સુરતની સરકારી શાળાઓમાંથી માનવતા અને શિક્ષણ જગતને શરમાવે તેવો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ તો વાયરલ થયો છે. જે બાળકો હાથમાં પેન અને પુસ્તક પકડી ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે શાળાએ જાય છે, તેમની પાસે મજૂરી કરાવી રહી હોવાની ઘટના સામે આવી છે. આ વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે નાના ભૂલકાઓ શાળાના પટાંગણ અને લોખંડની ગ્રીલ સાફ કરી રહ્યા છે, જે શિક્ષકો માત્ર મૂક પ્રેક્ષક બની જોઈ રહ્યા છે. સુરતના સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે નિર્દોષ બાળકો શાળાના ગ્રાઉન્ડમાં સફાઈ કરી રહ્યા છે. જે ઉંમરે બાળકોને રમવા અને ભણવા મળવું જોઈએ, તે જ ઉંમરે તેમને સફાઈ કામદારની જેમ કામે લગાડી દેવામાં આવ્યા હતા. આ વિડીયો વાયરલ થતાં જ વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે અને શિક્ષણ વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે. આ ઘટના અંગે જ્યારે લિંબાયતના શિક્ષણ સમિતિની શાળાના આચાર્યને પૂછવામાં આવ્યું, ત્યારે તેમણે પોતાની ભૂલ સ્વીકારતા જણાવ્યું હતું કે વિડીયો અમારી જ શાળાનો છે. અમારો ઉદ્દેશ બાળકો પાસે મજૂરી કરાવવાનો નહોતો, પરંતુ માત્ર સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. જો કે આચાર્યએ ખાતરી આપી છે કે હવે પછી આવી ઘટનાનું પુનરાવર્તન નહીં થાય. પરંતુ સવાલ એ અહીં થાય છે કે શું જનજાગૃતિ માટે બાળકોને તડકામાં કામ કરાવવું યોગ્ય છે? તો આ ગંભીર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડીએ કડક વલણ અપનાવ્યું છે. તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે આ બાબત અત્યંત ગંભીર અને અયોગ્ય છે. અમે વિડીયો જોયો છે અને તેમાં સ્પષ્ટપણે બાળકો પાસે કામ કરાવાતું હોવાનું જણાય છે. શિક્ષણ સમિતિ દ્વારા શાળાઓને સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે છે, છતાં બાળકો પાસે કામ કરાવવું એ નિયમનું ઉલ્લંઘન છે. સમિતિના અધ્યક્ષે વધુમાં સ્પષ્ટતા કરી હતી કે સર્વ શિક્ષા અભિયાન હેઠળ દરેક શાળાને જાળવણી માટે ગ્રાન્ટ મળે છે. તાજેતરમાં સફાઈ માટે વધારાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી હતી.
શાળા નંબર 307 અને 308નો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને કોઈક શિક્ષક કે કર્મચારી દ્વારા બાળકોને સૂચના આપીને ગ્રીલની સાફ સફાઈ કરાવે છે એવો વિડીયો વાયરલ થયો છે. હમણાં જ મારી પ્રિન્સિપલ સાથે પણ વાત થઈ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સફાઈ માટે ગ્રાન્ટ આપતી જ હોય છે, સર્વ શિક્ષા અભિયાન હેઠળ પણ મળતી હોય છે અને હમણાં જ શિક્ષણ સમિતિએ દરેક સ્કૂલોમાં ગ્રાન્ટમાં વધારો કર્યો છે. એટલે મારી દ્રષ્ટિએ આ બાળકો પાસે સફાઈ કરાવવી એ યોગ્ય નથી. પ્રિન્સિપલ જોડે વાત થઈ છે. નિરીક્ષકો કે તપાસ સોંપીને આ કઈ રીતે થઈ રહ્યું છે, શું થયું છે એની તપાસ કરવામાં આવશે અને ચોક્કસ એમાં કાયદેસર પગલાં ભરવામાં આવશે.
આ ઘટનાની સત્યતા તપાસવા માટે નિરીક્ષકોની એક વિશેષ ટીમ શાળા પર મોકલાશે. આ ટીમ સ્થળ તપાસ કરી રિપોર્ટ તૈયાર કરશે, જેના આધારે કસૂરવાર શિક્ષકો અને આચાર્ય સામે કડક શિક્ષાત્મક પગલાં લેવાશે. આ ઉપરાંત શહેરની તમામ સમિતિની શાળાઓમાં એક નવો પરિપત્ર પણ બહાર પડાશે, જેમાં કડક સૂચના અપાશે કે કોઈપણ સંજોગોમાં બાળકો પાસે સફાઈ કે અન્ય કોઈ કામ કરાવી શકાશે નહીં.